નમસ્કાર દોસ્તો, Gujarat JOB GURU માં તમારું સ્વાગત છે. શું તમે India Post GDS ભરતી માટે તૈયારી કરી રહ્યા છો? તો આજે હું તમને એક એવી સ્માર્ટ સ્ટ્રેટેજી બતાવવાનો છું જે પૂરેપૂરી ડેટા પર આધારિત છે. આપણે એ જાણીશું કે કયા જિલ્લામાં ફોર્મ ભરવાથી તમારા સિલેક્શનના ચાન્સ વધી શકે છે. તો ચાલો, જરાય સમય બગાડ્યા વગર સીધા મુદ્દા પર આવીએ. સૌથી પહેલાં તો આ ભરતીની સૌથી મોટી અને સૌથી ખાસ વાત જાણી લો. અહીંયા કોઈ લેખિત પરીક્ષા નથી, કોઈ ઇન્ટરવ્યૂ પણ નથી. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. તમારી પસંદગી ફક્ત અને ફક્ત ધોરણ 10ના માર્ક્સના આધારે જ થવાની છે. મતલબ કે જો ટકા સારા હોય તો સીધી સરકારી નોકરી. આનાથી મોટી સુવર્ણ તક બીજી કઈ હોઈ શકે, કહો? તો ચાલો, હવે સીધા આંકડા પર આવીએ. આપણા ગુજરાત માટે કુલ કેટલી જગ્યાઓ છે? પૂરી 1782 જગ્યાઓ. આ ખૂબ જ મોટો આંકડો છે અને ગુજરાતના યુવાનો માટે સરકારી નોકરી મેળવવાનો આ એક શાનદાર મોકો છે. આ આંકડાને જરા મોટા પિક્ચરમાં જોઈએ તો આખા ભારતમાં કુલ 28,636 જગ્યાઓ છે, જેમાંથી સીધી 1,782 જગ્યાઓ તો ફક્ત આપણા ગુજરાત માટે જ છે. આનો સીધો મતલબ એ થયો કે સ્પર્ધા મુખ્યત્વે સ્થાનિક ઉમેદવારો વચ્ચે જ રહેવાની છે, જે તમારા ચાન્સને લગભગ ડબલ કરી દે છે. આ તક બિલકુલ ચૂકવા જેવી નથી.
હવે એ પણ જોઈ લઈએ કે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ ફાળવવામાં આવી છે. જુઓ, જનરલ કેટેગરી માટે સૌથી વધુ 752 જગ્યાઓ છે. ત્યાર પછી ઓબીસી ઉમેદવારો માટે 441 અને એસટી કેટેગરી માટે 281 જગ્યાઓ છે. તમારી કેટેગરી પ્રમાણે ક્યાં વધુ તક છે એ જાણવું તમારી સ્ટ્રેટેજી માટે બહુ જ જરૂરી છે.
ચાલો, આંકડા તો આપણે બધા જ જોઈ લીધા, પણ હવે આવે છે સૌથી મોટો અને અગત્યનો સવાલ: ફોર્મ ભરવું ક્યાં જેથી નોકરી પાક્કી થાય? તો ચાલો, હવે આપણે આ વ્યૂહાત્મક નકશાને સમજીએ અને શોધી કાઢીએ તમારા માટેનું બેસ્ટ ડિવિઝન. આ સ્લાઇડ આપણી સ્ટ્રેટેજીનો સૌથી મહત્વનો ભાગ છે. અહીં ધ્યાનથી જુઓ, ટોપ 5 હોટસ્પોટ ડિવિઝન, જ્યાં 100થી પણ વધારે જગ્યાઓ ખાલી છે. આપણું મુખ્ય ફોકસ રહેશે ટોપ 3 પર: ગાંધીનગરમાં 146, વડોદરામાં 143 અને કચ્છમાં 141 જગ્યાઓ. લોજિક એકદમ સિમ્પલ છે: જ્યાં વધુ જગ્યાઓ, ત્યાં પસંદગીની સંભાવના પણ વધુ.
પણ દોસ્તો, અહીંયા સાવધાન રહેવાની જરૂર છે. વધુ જગ્યાઓ જોઈને હંમેશા લલચાઈ જવું એ સારો વિકલ્પ નથી. પોરબંદર જેવા જિલ્લાઓને તો ટાળજો જ, જ્યાં માંડ 20 જ જગ્યાઓ છે, કારણ કે ત્યાં સ્પર્ધા બહુ જ ટફ હશે. અને બીજી બાજુ બનાસકાંઠામાં 130 જગ્યાઓ છે, જે સારી વાત છે, પણ ત્યાંનું કટ ઓફ હંમેશા આસમાને હોય છે. જો તમારા માર્ક્સ 95%થી ઓછા હોય તો બનાસકાંઠા તમારા માટે બહુ રિસ્કી બની શકે છે.
તો હવે તમારા મનમાં તરત જ સવાલ આવ્યો હશે કે જો મારા ટકા 95%થી ઓછા હોય તો મારે શું કરવું? શું હાર માની લેવાની? ના, બિલકુલ નહીં. એના માટે પણ આપણી પાસે એકદમ સ્માર્ટ પ્લાન તૈયાર છે. ચાલો, એ પણ જોઈ લઈએ.
તો આ છે આપણો સેફ ઝોન 80+ ક્લબ. આનો નિયમ એકદમ સરળ છે. જે ડિવિઝનમાં 80થી વધુ જગ્યાઓ હોય ત્યાં અરજી કરવાનું વિચારો. જેમ કે જામનગરમાં 85 અને સાબરકાંઠામાં 82 જગ્યાઓ છે. અહીંયા જગ્યાઓ પણ સારી એવી છે અને બનાસકાંઠા જેટલું ઊંચું કટ ઓફ જવાની શક્યતા પણ ઓછી છે. આને કહેવાય એક સ્માર્ટ અને સુરક્ષિત પસંદગી.
તો ફોર્મ ભરતા પહેલા આ ચાર સ્ટેપ્સ બિલકુલ ભૂલતા નહીં. પહેલું, તમારા દસમાના ચોક્કસ ટકા કેટલા છે એ ચેક કરો. બીજું, વધુ જગ્યાઓવાળા જિલ્લાઓનું એક લિસ્ટ બનાવો. ત્રીજું, એ જિલ્લાઓના જૂના કટઓફના ટ્રેન્ડ સાથે તમારા ટકા સરખાવીને તમારી શક્યતાઓ તપાસો. અને છેલ્લે, આ બધા ડેટાના આધારે તમારા માટે બેસ્ટ ડિવિઝન કયું રહેશે એ નક્કી કરો. તો ચાલો, આખી સ્ટ્રેટેજીનો સારાંશ ફટાફટ જોઈ લઈએ. યાદ રાખજો, આ સમય છે સ્માર્ટ નિર્ણય લેવાનો. ગાંધીનગર, વડોદરા અને કચ્છ જેવા વિસ્તારો પર તમારું ધ્યાન કેન્દ્રિત કરો. અને જો તમે બનાસકાંઠા પસંદ કરવા માંગતા હો, તો તમારા માર્ક્સની બરાબર સમીક્ષા કર્યા પછી જ ફાઇનલ નિર્ણય લેજો. સાચી વ્યૂહરચના હશે તો તમારું સિલેક્શન પાક્કું છે.
મને આશા છે કે આ વિશ્લેષણ તમને ચોક્કસ મદદરૂપ થયું હશે. આવી જ ઉપયોગી માહિતી અને દરેક ભરતીની લેટેસ્ટ અપડેટ માટે આપણી ચેનલ ગુજરાત જોબ ગુરુને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. અને હા, આ આખી સ્ટ્રેટેજીની પીડીએફ મેળવવા માટે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. જય હિન્દ.